ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ. સુરત બેઠક અગાઉ જ બિનહરીફ થઈ હતી. પરિણામે પચીસ બેઠકો પર મતદાન વધારવાના ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા છતાં બે હજાર ઓગણીસની સરખામણીએ ટકાવારી ઘટી હતી. આ સ્થિતિ જોતા ભાજપે હવે બેઠક વાઇઝ વિશ્લેષણ શરૂ કર્યું છે. પણ IBના રિપોર્ટમાં એવું બહાર આવ્યું છે કે બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, સુરેન્દ્રનગર બેઠક ભાજપે ગુમાવવી પડે તો નવાઈ નહીં. જોકે ભાજપનો દાવો છે કે આ વખતે પણ ભાજપ હેટ્રિક કરશે. માહિતગાર સૂત્રોની વાત માનવામાં આવે તો IBના રિપોર્ટમાં જણાવાયું છે કે બનાસકાંઠા, પાટણ અને જામનગરની બેઠકો ભાજપ માટે લોઢાના ચણા ચાવવા સમાન છે. આ રિપોર્ટના પગલે ભાજપની ઊંઘ ઉડી ગઈ છે. સાથે નેતાગીરી દ્વારા જોખમી બેઠકોના મતદાનના આંકડાઓની ચકાસણી શરૂ કરવામાં આવી છે. કોંગ્રેસ તરફી બેઠકો કેટલું મતદાન થયું તેની ગણતરી શરૂ કરાઈ છે. ક્ષત્રિય આંદોલનને કારણે ભાજપના ઉમેદવારોની સરસાઈને વત્તા ઓછા પ્રમાણમાં અસર થવાની ગણતરી રાખવામાં આવતી જ હતી. ક્ષત્રિય આંદોલનની મુખ્ય અસર જામનગર, ભાવનગર જેવી અમુક બેઠકો પૂરતી મર્યાદિત રહેવાનું મનાતું હતું. પરંતુ IBના રિપોર્ટમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેના કારણે આ બેઠકોમાં શું અસર થઈ છે તેનું વિશ્લેષણ શરૂ કરવામાં આવ્યું છે. ઓછા મતદાન માટે આકરા તાપ, હીટવેવની સ્થિતિને કારણરૂપ ગણવામાં આવી હતી. તે સિવાય પણ ઓછા મતદાન માટે અન્ય કોઈ કારણ હતું કે કેમ તે પણ ચકાસવામાં આવ્યું છે. અત્રે નોંધનીય છે કે રાજકીય સટ્ટા બજારમાં બુકીઓ અમરેલી અને બનાસકાંઠાની સીટ ભાજપ માટે જીતવી મુશ્કેલ હોવાનું જણાવી રહ્યા છે. IBના રિપોર્ટમાં જે ચાર બેઠકોનો ઉલ્લેખ છે તેમાં બનાસકાંઠા બેઠક આવી જાય છે. આ સંજોગોમાં આઈબી અને સટ્ટા બજારનું ગણિત બનાસકાંઠાની બેઠક માટે સમાન રહ્યું છે તે સૂચક છે. ગુજરાતમાં બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ એમ બંને લોકસભાની ચૂંટણીમાં ભાજપે તમામ છવ્વીસ બેઠકો પર વિજય મેળવ્યો હતો. આ વખતે પણ તમામ છવ્વીસ બેઠકો જીતી હેટ્રિક સર્જવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. સાથે સાથે પાંચ લાખ કરતાં વધુની લીડ મેળવવાનો પણ ભાજપનો ટાર્ગેટ હતો. જોકે ચૂંટણી પૂર્વ જ આંદોલન સહિતના અનેક મુદ્દાઓને કારણે વાતાવરણ ડહોળાઈ જતા ટાર્ગેટ મુજબની લીડ મેળવવા વિશે આશંકા ઊભી થઈ છે.